મા ના વિજયસિંહ પાડવી આ મહાદેવ શિવ ભક્ત હાય ગોવીસ વર્ષા પાસન આય ભક્તિ હો અને મા ભક્તિ સુરત હ્યા મહાદેવ મંદિરા વેલી હૈ ત્યાં પ્રતિમાને ખુબ આદર અને પ્રેમ ભક્તિ સદભાવ હાય મા અને આજ હિ મહાદેવ મંદિર હૈ મહાદેવ મંદિરા બાબતી મેં કેટા લાગતા ના હોતો કેટા બાંધલો હૈ સાધારણ એ જો મહાદેવ મંદિર હા એ આમાં ડોડોવાલ હાય કુકરમુંડા તાલુકા માં આવે હે ગુજરાત રાજ્ય માં આવે હે અને મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર અને એ જે સમાજ હાયો આદિવાસી સમાજો એ એકત્ર આવે હે અને ભંડારો એ કાર્યક્રમ કે અને ઈયા મંદિરો જે મહિમા હૈ હૈયા જે આગોદર જે ડાયા હતા તે ડાયા ક્યાં આટલા કે ભાઈ ઈ મંદિર હે का गोवल राजा बांधलो आहे की पण किती बांधलो आहे या काय पुरावो कडप नाही मिले आणि आगलो जो सभा मंडप आहे मंदिरा तो सभा मंडप हे हिंग पुरुष सरकार या बांधी देतो आहे की आणि यापूर्वी हे तो की सत्संग भक्ती ही काय नाही चालतली पण साधारण दो वर्षापासून आहे हे भंडारो जे चालू आहे या नंतर आहे आम्हा युवा पिढी आहे ही युवा पिढी भक्ती मार्गाला लागीने निर्व्याची बोणी राहिली आहे आज सदाचार में हाय हरी रीते सत्संग की जीवी रहे है। आज कार्यक्रम में कहीं कहीं आज यह कार्यक्रमों में आज व्यारा आपु तापी जि राजपीपला जिला लोक, होते दूर दूर धुड़ा पास लोग महाप्रसाद लाभ लातर आता श्रावण सोमवार जहाँ चालू प्रवृत्ति मंदिर यहाँ मंदिर है सत्संग भजरी मंडल रहता है દર સોમવારે અને શેવ ચા દિવસે શ્રાવણ મહિના સમાપ્તી મહાપ્રસાદ ભંડારા દસ વર્ષ અને દસ વર્ષ થી અહીંયા કાર્યક્રમ વાંચતો જઈ રહ્યો હાય અને આજુબાજુ જે લોક દાતા હાય જે દાન દેનારા હાથ તે દાન દેતા હા અને ત્યાં દાનુમુ ભંડારો દેતા આવે હે ભાઈ સત્સંગી બને સત્સંગી ને જીવન સુખી ભણાવે નિર્વસની બને અને આપણું કુટુંબ જીવન સામાજિક જીવન સુખી ભણાવે એમાં સંદેશા ને ધન્યવાદ